નમસ્કાર મિત્રો, ધોરણ દસ પૂરક પરીક્ષાની હોલ ટિકિટ આવી ગઈ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ દસની પૂરક પરીક્ષા આપવા માગતા હોય તેની હોલ ટિકિટ બાર છ બે હજાર પચીસ ઓનલાઈન આવી ગઈ છે. તો તમે જે સ્કૂલમાં ધોરણ દસનો અભ્યાસ કરેલો હોય તે સ્કૂલનો કોન્ટેક કરી અને ત્યાંથી હોલ ટિકિટ મેળવી લેવી. અખબારી યાદીનો આપણે સંપૂર્ણ અભ્યાસ કરશું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની ધોરણ દસ ધરાવતી તમામ માધ્યમિક શાળાઓ અને સંસ્કૃત પ્રથમાની પાઠશાળાઓમાં આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વહીવટી કર્મચારીઓ, વાલીઓ તથા વિદ્યાર્થીઓને જણાવવાનું કે માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસની પૂરક બે હજાર પચીસની પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની પરીક્ષા ત્રેવીસ છ બે હજાર પચીસથી શરૂ થશે. એટલે આપની પરીક્ષા ત્રેવીસ છ બે હજાર પચીસથી શરૂ થશે. પરીક્ષાઓના પ્રવેશપત્ર એટલે કે હોલ ટિકિટ બાર છ બે હજાર પચીસથી બોર્ડની વેબસાઇટ પરથી શાળા દ્વારા ડાઉનલોડ કરી શકશે. એટલે કે શાળાના ઇન્ડેક્સ નંબર ઉપરથી ડાઉનલોડ થશે, એટલે આપણે શાળાનો કોન્ટેક કરી અને ત્યાંથી આપણી હોલ ટિકિટ મેળવી લેવાની રહેશે. પ્રવેશપત્ર હોલ ટિકિટની પ્રિન્ટ કાઢી પરીક્ષાર્થીના પૂરક બે હજાર પચીસ પરીક્ષાના આવેદન મુજબ વિષય અને માધ્યમની ખરાઈ કરીને હોલ ટિકિટ નિયત કરેલ જગ્યાએ પરીક્ષાર્થીનો ફોટો ચોંટાડી પરીક્ષાર્થીની સહી, પરીક્ષાર્થીના વર્ગ શિક્ષકની સહી તેમજ નિયત જગ્યાએ આચાર્યનો સહી અને સિક્કો, અડધી સહી અને સિક્કો ફોટા પર આવે તે રીતે કરીને પરીક્ષાર્થીઓને આપવાની રહેશે. એટલે કે તમે જે હોલ ટિકિટ મેળવો તેમાં ખાસ જોજો કે તમારો ફોટો, આચાર્યની સાઇન, આચાર્યની સહી અને સિક્કો છે. પ્રવેશપત્ર સાથે પરીક્ષા માટેની ધોરણ દસની સૂચના નંબર એકથી તેર પ્રવેશપત્રના પાછળના ભાગે પ્રિન્ટ કરી વિદ્યાર્થી અને આચાર્યશ્રીની સહી સાથે ફરજિયાત આપવાની રહેશે. એટલે કે તમને જે પણ હોલ ટિકિટ મળે તેની પાછળ એક સૂચના હોય નંબર એકથી નંબર તેર સુધી, તે તમે એક સંપૂર્ણ તેનો અભ્યાસ કરી લેજો અને તેમાં આચાર્યશ્રીની સહી અને વિદ્યાર્થીની સહી તે ચેક કરી લેજો. સાથે ઓનલાઈન મૂકવામાં આવેલ વિતરણ યાદીના પ્રવેશપત્ર તથા સૂચનાપત્ર આપ્યા બદલની પરીક્ષાર્થીની સહી લેવાની રહેશે, જે શાળા કરશે. કારણ કે જ્યારે તમે હોલ ટિકિટ લેવા જશો ત્યારે તમારી એક સહી લેવામાં આવશે કે આ વિદ્યાર્થીને હોલ ટિકિટ અહીંથી મળેલ છે.
પરીક્ષાર્થીઓના આવેદન તથા પરીક્ષાર્થીના હોલ ટિકિટમાં દર્શાવેલ વિષયો બાબતે કોઈ વિસંગતતા જણાય તો બોર્ડની ગાંધીનગર કચેરી ખાતે માધ્યમિક માધ્યમિક શાખાનો જરૂરી આધારો સાથે દિવસ ત્રણમાં સંપર્ક કરવો. તો વિદ્યાર્થી મિત્રો, જેણે ધોરણ દસની પૂરક પરીક્ષા આપવાની છે.